તો ગાઈઝ, આજે આપણે નાઇટ ડ્યુટી છે અને નાઇટ ડ્યુટીમાં તમને બતાવું કે અંદર કઈ રીતના રિએક્શન હોય છે. તો રાતના ત્રણ વાગે બ્લોગ ચાલુ કર્યો છે આપણે, તો જોઈએ વારું.
તો ફાઇનલી જ આપણે કંપનીમાં આવી ગયા છીએ અને તમને બતાવું કે આર્યું મશીન કંઈક અલગ છે. તમે જોઈ શકો છો કે આ રીતના મશીન છે, સેમ છે મગર એનાથી થોડું નાનું છે જે મોટી ટાઇલ્સ બનાવતું હતું. તો આ એની પેનલ છે મિત્રો, પેનલ પણ આખી સિસ્ટમ અલગ છે, તમે જોઈ શકો છો. અને અંદરથી કંઈક ટાઇલ્સ પણ આ રીતના અલગ કાઢે છે. આ જો ડબલ છાપે છે પણ અલગ અલગ છે. તો આ ટાઇલ્સ છે છસો બાય છસોની છે અને પેલી હતી છસો પ્લસ છસો બાય બારસોની હતી. તો આ પલટી છે એની મિત્રો, જોઈ શકો છો. આગળ તમને બતાવું, જો આ રીતના ટાઇલ્સ કંઈક છે. આ પણ કાચી ટાઇલ્સ જ છે મિત્રો. જો તમે જોઈ શકો છો કે આ રીતના કંઈક બનાવટ હોય છે, તે મશીન આ રીતના ટાઇલ્સ બનાવવાનું કામ કરે છે. પેલી બાજુ મશીન એક ચાલુ છે, બે મશીન છસો બાય બારસોની બંધ પડ્યા છે. તેનું પ્રોડક્શન વધારો એ એ રીતના મશીન પણ ચલાવવામાં આવે છે. અને તમે જોઈ શકો છો કે લાઈનેથી આગળ પણ જાય છે ટાઇલ્સ. જો મિત્રો, એક આ બાજુ છે અને પેલું મોટું મશીન છે. જે મેન પ્રેસની વાત કરીએ તો કંઈક આ રીતના એને ખોલવામાં આવ્યું છે. તમે જોઈ શકો છો કે આ રીતના એને બધું અલગ અલગ રિપેરિંગ કામકાજ ચાલુ છે, લાઇનનું ચાલુ છે, મશીનનું ચાલુ છે. તો બધું ખોલીને બધું રિપેરિંગ ચાલુ છે મિત્રો. નાઇટમાં તેનું કામકાજ બંધ રહે છે અને દિવસમાં કામકાજ ચાલુ રહે છે. આ તમે જુઓ છો કે બધું અલગ અલગ ખોલી ખોલીને સાઈડમાં મૂકી અને તેનું. તો વ્લોગ પસંદ આવે તો લાઈક કરતા જજો, ચેનલ સબસ્ક્રાઈબ કરજો. મળીએ બીજા બ્લોગમાં અને આવા આવા નવા બ્લોગ મળતા રહેશે તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. Thank you.